અવતારનો કોન્સેપ્ટ ખાલી આપણા હિન્દુઓ અને એ પણ વૈષ્ણવોમાં છે. ઘણા લોકો એમ કહે કે ભગવાનનો અવતાર ખાલી ઇન્ડિયામાં જ કેમ થાય, અમેરિકામાં નહીં, કેનેડામાં નહીં, બીજા બધા દેશોમાં નથી થતો ભગવાનનો અવતાર? કારણ કે આપણો કોન્સેપ્ટ છે અવતારનો, બીજા બધા ધર્મોમાં અવતારનો કોન્સેપ્ટ જ નથી. દુનિયાના કેટલાક ધર્મ તો એવા છે કે જે ઈશ્વરને માનતા જ નથી. એ છે ધર્મ, પણ ઈશ્વરનો સ્વીકાર નથી. અરે આપણા જૈનિઝમને જુઓ ને, એમાં ક્યાં ઈશ્વરનો સ્વીકાર છે? આત્માનો સ્વીકાર છે. અને તેથી આત્માના મોક્ષ માટેની વાત જૈનો કરે. અને બૌદ્ધ ધર્મ, એમાં તો આત્માનો સ્વીકાર નથી, ઈશ્વરનો તો સ્વીકાર નથી બુદ્ધિઝમમાં, આત્માનો પણ સ્વીકાર નથી. પણ એ ધર્મ તો છે. એટલે હું ઘણીવાર કહું, તમે ઈશ્વરને માનો કે ન માનો તમારી મરજી, પણ ધર્મને તો માનવો પડે. ધર્મ નહીં હોય તો મનુષ્ય મનુષ્ય નહીં રહે. ધર્મેણ હીના પશુભિ સમાના. ધર્મ વગર માણસ પશુ જેવો થઈ જાય. તો તમે ઈશ્વરમાં માનો કે ન માનો, પણ તમારે ધર્મને તો માનવો જોઈએ. ધર્મમ ભજસ્વ સતતમ, ધર્માચરણ કરો. જેના જીવનમાં ધર્મ નહીં હોય એ મનુષ્ય મનુષ્ય નહીં રહે. અને ધર્મ છે એ પશુ માટે કે પરમાત્મા માટે નથી, મનુષ્ય માટે છે. આફ્રિકાના જંગલમાં સફારી જોવા જવાય ને આનંદ લેવાય આફ્રિકન સફારીનો. ત્યાં જઈને અમે ભલે ભાગવતકાર હોઈએ, એટલે ત્યાં બધા હણક્યાને ને સિંહને ને ચિત્તાને ને લેપર્ડને ને ભેગા કરીને એમ ના કહેવાય કથા સાંભળો. લેપર્ડ ભૈયા, હન્ટિંગ વેરી બેડ, ના કરાય. Thou shall not kill. હિંસા સારી વાત નથી. બેન સિંહણ, તું એકાદશીના ઉપવાસ કર, એનાથી તને પુણ્ય થશે. હવે એવું એને સમજાવવા બેહાય? સિંહણને એકાદશી કરાવાય? સિંહણને એકાદશી કરવાનો ઉપદેશ આપવા જાઓ તો એ જ પેલા ખાઈ જાય તમને. એકાદશી પછી પેલા લાવ, સામે આવ્યું છે ધીરાવી લઉં.
ધર્મ પશુ માટે નથી, ધર્મ મનુષ્ય માટે છે. કેમ? કારણ કે મનુષ્ય આ પૃથ્વી ઉપરનું સૌથી બુદ્ધિમાન પ્રાણી છે. જેટલો બુદ્ધિમાન છે મનુષ્ય, એ પૃથ્વી માટે ભૂષણ પણ બની શકે અને પૃથ્વી માટે દૂષણ પણ બની શકે. જો એના જીવનમાં ધર્મ હશે તો એ ભૂષણ બનશે, ધર્મ નહીં હોય પૃથ્વીને માટે દૂષણ.